નમસ્કાર, Cook with Radhikaમાં તમારા બધાનું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા ફણગાવેલા મગના ઢોસા, જે ખૂબ જ ટેસ્ટી હોય છે અને તેની સાથે હેલ્ધી પણ હોય છે. જ્યારે કોઈ પણ કઠોળને ફણગાવીને ખાવામાં આવે ત્યારે તેની ન્યુટ્રિશન વેલ્યુ બાર ગણી વધી જાય છે, એટલા માટે તે ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો ફટાફટ એવા ફણગાવેલા મગના ઢોસા બનાવવાનું શરૂ કરીએ. ફણગાવેલા મગના ઢોસા બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલા ફણગાવેલા મગ લીધા છે. મગને આઠ કલાક પલાળીને પછી તેમાંથી પાણી નિતારીને આ રીતે કપડામાં ત્રણથી ચાર દિવસ માટે બાંધી દેવાના, જેથી એકદમ સરસ મગના આ રીતે ફણગા ફૂટી જશે. હવે આપણે આ ફણગાવેલા મગને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે તેમાં ગ્રીન કલર માટે થોડી કોથમીર, જેને ડાળખા સહિત જ લઈ લઈશું, ત્રણ તીખા લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો, દસથી બાર મીઠા લીમડાના પાન અને એક ટીસ્પૂન મીઠું એડ કરી દઈશું. થોડું પાણી એડ કરીને એકદમ સરસ સ્મૂથ પીસી લઈશું. થીક બેટર બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેની કન્સિસ્ટન્સી. હવે આપણે તેને એક અલગ બાઉલમાં નીકાળી દઈશું. હવે તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને તેની રિબન જેવી કન્સિસ્ટન્સી કરી દઈશું કે પછી તમને ઢોસો ઉતારતા ફાવે અને જે કન્સિસ્ટન્સી હોય તેવી કરી દેવાની. હવે ઢોસો ઉતારવા માટે એક ઢોસા તવો લઈશું અને ગરમ તવા ઉપર આ રીતે પાણી સ્પ્રિંકલ કરીને કપડાની મદદથી લૂછી દઈશું, જેથી તેનું ટેમ્પરેચર મેન્ટેન થઈ જાય. અને હવે તેની ઉપર થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે તવા ઉપર બે ચમચા જેટલું બેટર લઈશું કે પછી તમારે જેટલી સાઇઝનો ઢોસો બનાવવો હોય તેટલું બેટર એડ કરવાનું અને ધીરે રહીને આ રીતે અંદરથી બહાર લાવતા જઈને મીડિયમ થીક એવો ઢોસો સ્પ્રેડ કરીશું. ઢોસાને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર કૂક કરીશું અને ઉપરની સરફેસ થોડી ડ્રાય થાય ત્યારે તેમાં આ રીતે થોડું ઘી સ્પ્રેડ કરી દઈશું. ઘીની જગ્યાએ તમે બટર કે પછી તેલનો પણ યુઝ કરી શકો છો. ઢોસાને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ કૂક કરવો અને તેને પલટાવવાની જલ્દી ના કરવી. ઢોસાને એક સાઈડ કૂક થતાં ત્રણથી ચાર મિનિટ તો આરામથી લાગશે. હવે તમે જોઈ શકો છો કે ઉપરની સરફેસ એકદમ ડ્રાય થઈ ગઈ છે અને અંદરથી પણ બ્રાઉન કલરનું દેખાતું જાય છે. હવે આપણે તેની સાઈડ્સથી અલગ કરવાનો ટ્રાય કરીશું. તમે જોઈ શકો છો કે એક સાઈડથી આપણો ઢોસો એકદમ સરસ કૂક થઈ ગયો છે અને બીજી સાઈડ પણ આપણે થોડો થોડો કૂક કરી લઈશું. તાવેતાની મદદથી આ રીતે પ્રેસ કરતા જઈશું, જેથી સરસ રીતે બધી સાઈડથી કૂક થઈ જાય.
ઢોસો આપણો હવે બંને સાઈડથી કૂક થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું અને હવે ઢોસા સાથે ખાવાની મજા પડે તેવી કોકોનટની ચટણી બનાવી લઈશું. તો એ માટે એક મિક્સર જારમાં અડધો કપ છીણેલું ટોપરું લીધું છે અને વન ફોર્થ કપ જેટલા દાળિયા, વન ફોર્થ કપ જેટલા કાચા સિંગદાણા, બે તીખા લીલા મરચાં, બે નાના ટુકડા આદુના, થોડા કોથમીરના પાન, એક નાનો ટુકડો આમલીનો, વન ટીસ્પૂન મીઠું. હવે તેમાં પાણી એડ કરીને મીડિયમ થીક એવી ચટણી વાટી લઈશું. ચટણી વટાઈને રેડી થઈ ગઈ છે. હવે તેને એક બાઉલમાં નીકાળી દઈશું. હવે ચટણીનો સો ગણો ટેસ્ટ વધારવા માટે એક વઘાર કરી લઈશું. તો એ માટે ગરમ તેલમાં વન ટીસ્પૂન રાઈ, વન ફોર ટીસ્પૂન જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ, વન ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ, પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરીને થોડું સાંતળી લઈશું અને ગરમા ગરમ વઘારને ચટણીમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો ટેસ્ટી એવી કોકોનટની ચટણી અને ફણગાવેલા મગના ઢોસા બનીને રેડી છે. તેને હવે એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. આ ઢોસાને તમે સવારના નાસ્તામાં કે પછી સાંજના ડિનરમાં પણ બનાવી શકો છો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રીતે ફણગાવેલા મગના ઢોસા ઘરે જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો.
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.